નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો અને આ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ ચેનલમાં તમને વેટ લોસ ઉપર, વેટ ગેઇન ઉપર, કે જો તમારે વજન વધારવો છે કે વજન ઘટાડવો છે, કે તમે ફિટ કેવી રીતના રહી શકો, કે જે ચાલીસ વર્ષ પછીની જે મમ્મીઓ છે એવું કહેતી હોય કે હવે અમારે ચાલીસ વર્ષ થઈ ગયા, હવે અમે આ નથી પહેરવું, અમારે આ અમને ના સારું લાગે, કાયમ કે હવે અમારી ઉંમર થઈ ગઈ, અમારે આવું ના પહેરવું જોઈએ, તો એવું નથી. ચાલીસ વર્ષ પછી પણ તમારું દિલ છે એ તો જવાન જ રહેવાનું છે ને. તો ચાલીસ વર્ષ પછી તમે કેવી રીતના ફિટ દેખાઈ શકો, તમારી ડાયટ શું હોવી જોઈએ, તમારી હેલ્ધી લાઈફસ્ટાઈલ છે એમાં તમારે શું ઇન્ક્લુડ કરવું જોઈએ, એના માટે મેં આ ચેનલ ખોલી છે. તો જો તમને આ મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ એને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. આજે આપણે વાત કરવાની છે આંતરડાની ડિટોક્સિફાય, કે એનું શુદ્ધિકરણ આપણે કેવી રીતે કરવું જોઈએ. તો જો આંતરડા ચોખ્ખા હશે ને તો શરીરમાં કોઈ રોગ નહીં આવે. બધાથી પહેલાં આપણા આંતરડા છે એ ચોખ્ખા હોવા જોઈએ. તો આંતરડાનું કામ શું છે કે જે આપણે ખોરાક લઈએ છીએ, જે આપણે જમીએ છીએ, એને પચાવવાનું કામ છે એ આપણા આંતરડા કરતા હોય છે. નાનું આંતરડું છે, મોટું આંતરડું છે, બરાબર. તો જ્યારથી આપણે મોઢામાં જ ખોરાક લઈએ છીએ ત્યારથી આંતરડા સુધી કે જે આપણે ખોરાક લઈએ એના ન્યુટ્રિશન છે કે ગમે તે તત્વ હોય એને ઓબ્ઝર્વ કરવાનું કામ છે એ આપણા આંતરડા કરતા હોય. તો જો આંતરડા જ ખરાબ હોય, એનું ફંક્શન વ્યવસ્થિત ના કરી શકતું હોય, તો એના લીધે ઘણા બધા શરીરમાં પ્રોબ્લેમ આવતા હોય, જેમ કે કોન્સ્ટિપેશન થાય. જો તમે ખોરાક લીધો અને એ બરાબર પચ્યો નહીં તો એનું શું થાય કે તમને કબજિયાત થાય. ઘણા લોકોને એકદમ મેજર પ્રોબ્લેમ હોય કબજિયાતનો, એ આંતરડાના લીધે થતું હોય. અને શું થાય કે પેટમાં ખોરાક લીધો એ પચે નહીં તો શું થાય, એસિડિટી થાય, ખાટા ઓડકાર આવે, તમને ક્યાંય ચેન ના પડે. અને બીજું કે ગેસ થઈ જાય, અંદર ને અંદર એ ખોરાક છે એ સડતો હોય, પચે નહીં, બહાર ના નીકળે, એટલે મજા ન આવે. માણસ કહે ને કે જો તમારું પેટ સાફ તો હર રોગ માફ, પણ આજે પેટ જ સાફ નથી તો એ પેટ સાફ નથી થતું એનું મેઇન કારણ છે આ આંતરડા. તો જો આ આંતરડાની તમારે વ્યવસ્થિત રીતના સફાઈ કરવી હોય તો એના માટે તમારે શું કરવું જોઈએ એ આજે હું આ વિડીયોમાં બતાવીશ. તો આ વીડિયો છે એ તમે એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કેમ કે હું નાની નાની એવી વાત પણ તમને કહેવાની છું કે જેના લીધે તમે પરમિનન્ટ તમારા આંતરડા છે એને તમે કાચ જેવા ચોખ્ખા છે કરી શકો છો. તો આંતરડાની સફાઈ માટે તમારે સર્વપ્રથમ શું કરવાનું છે કે જે લીમડો આવે, કડવો લીમડો, મીઠો નહીં, અને જે તમે જ્યારે ઝાડવામાં તોડવા જાઓ ત્યારે ઉપરનું જે એકદમ આમ કહેવાય ને કે આમ પીળા, એકદમ આમ લીલા પાન ના હોવા જોઈએ, એકદમ આમ કે તોડવા જાઓ ત્યારે એકદમ લીલા પાંદ નહીં, એકદમ જે કૂણો ફૂટેલો હોય ને અને જે પીળા પાંદ હોય એ પાંદ તોડીને આવવાના છે. અને ત્યારબાદ તમારે એક તપેલામાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકવાનું અને આ જે ચારથી પાંચ લીમડાની જે પત્તી તમે તોડી છે એ તમારે એ પાણીમાં નાખી અને ઢાંકી દેવાનું છે. અને એ બે ગ્લાસ જે પાણી છે એ જ્યાં સુધી એક ગ્લાસમાં કન્વર્ટ ન થાય ત્યાં સુધી તમારે આ પાણી છે એને સખત ઉકાળવાનું છે. અને ધ્યાન તમારે એ રાખવાનું છે કે જ્યારે તમે આ પાણી ઉકાળો ત્યારે પાણીને ઢાંકી દેવાનું છે. શું કામ? કેમ કે જે એમાં લીમડામાં રહેલા જે પોષક તત્વો છે એ બાફ બનીને ઉડી જાય. તો જો તમે ઢાંક્યું હોય તો એમાં જે એક્સેસ છે એ એમાં નહીં મારીએ, એટલા માટે તમારે એ પાણીને ઢાંકી દેવાનું અને એક ગ્લાસ થાય ત્યાં સુધી તમારે એ પાણીને ઉકાળવાનું છે. ત્યારબાદ થોડું ઠંડુ થાય એટલે તમારે શું કરવાનું, એ પાણીને એમાંથી જે લીમડો છે એ કાઢી લેવાનો અને એક ગ્લાસમાં તમારે એનું રૂપાંતર અને એ પાણી છે એ તમારે ગ્લાસમાં ગાળી લેવાનું છે. અને ત્યારબાદ એમાં તમારે પિંચ પિંચ એટલે સાવ અમથી થોડીક હિંગ નાખવાની છે અને ટેસ્ટ માટે થોડુંક તમારે મીઠું નાખવાનું છે. મેક શ્યોર કે મીઠું જે આપણે યુઝ કરતા હોય એ નથી નાખવાનું, પણ જે કાળું મીઠું કે સંચળ આપણે જેને કહીએ એ તમારે એમાં થોડું ટેસ્ટ માટે એડ કરવાનું છે. ત્યારબાદ સવારે નળના કોઠે તમે નાહી ધોઈને સવારે ફ્રેશ થઈ જાઓ. દાંતું યાદ રાખવાની છે કે તમારે આ પાણી છે એ ડેઈલી નથી પીવાનું, પરંતુ વીકમાં બેથી ત્રણ વખત આ પાણીને લેવાનું છે. કેમ કે લીમડો છે એની તાસીર થોડીક ગરમ હોય છે, તો બધાને આ સૂટ નથી થતું, એટલા માટે તમે ટ્રાય કરો વીકમાં ત્રણ વખત. અને જો તમારે ફેટ હોય, તમારા પેટની આગળ પાછળ ચરબીનો ભાગ હોય, તો એ પણ રિડ્યુસ કરવામાં લીમડો છે એ ખૂબ તમારી કહેવાય ને કે સવારે જે મોર્નિંગ ડ્રિંક છે એ જો તમે લીમડો લેશો ને તો તમારા કહેવાય ને કે લીમડો છે કડવો પણ એમાં સોથી પણ વધારે ગુણ છે. તો તમારે ડેઈલી સવારે આ એમ્પ્ટી સ્ટમક તમારે લેવાનું છે અઠવાડિયામાં ત્રણ વખત. ત્યારબાદ તમારે બીજી એક ત્યારબાદ એક બીજી પણ હું તમને ટેકનિક કહું કે જો તમે અફોર્ડ કરી શકતા હોય તો એપલ સાઇડર વિનેગર આવે છે. એપલ સાઇડર વિનેગરને તમારે ડેઈલી સવારે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ટેબલ સ્પૂન આ એપલ સાઇડર વિનેગર નાખવાનું છે અને એ તમારે સવારે નળના કોઠે પી જવાનું છે. એ પણ તમારા આંતરડાને, તમારા ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એને સુધારશે. તો આ બે વસ્તુ તમે બેથી ત્રણ મહિના સુધી ફોલો કરી અને જે તમારા આંતરડા છે એને ચોખ્ખા કરી શકો છો. અને જો તમને આ મારો વીડિયો છે એ ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, તમારા મમ્મી પપ્પા, તમારા બધા લોકોને તમે શેર કરી શકો કે જેથી કરીને એને પણ થોડી ઘણી આ વિડીયોમાંથી સારી ઇન્ફોર્મેશન મળે અને એને પણ હેલ્પ થઈ શકે.